દમદાર કહાની. ડાયમંડ સિટી Surat હવે શહેરના રસ્તાઓ પર દોડશે એક નવી ઓળખ, પિંક બસ. અને આ બસ ચલાવે છે એવી મહિલા કે જેને જીવનના સ્ટેરિંગ ઉપર પણ એટલો જ દબદબો જમાવ્યો છે જેટલા બસના સ્ટેરિંગ પર. ઇન્દોરની Nisha Sharma, બે દીકરીઓની માતા અને હવે સુરતની પહેલી બીઆરટીએસ મહિલા કેપ્ટન બની ગઈ છે. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સુરતના બીઆરટીએસ રૂટ પર એક ખાસ દ્રશ્ય જોવા મળ્યું. યુનિફોર્મમાં આત્મવિશ્વાસ ભર્યું સ્મિત અને હાથમાં 12 મીટર લાંબી પિંક Busનું Steering. Nisha Sharma મૂળ મધ્યપ્રદેશના ઇન્દોરની મહિલા, પણ આજે સુરતની ટ્રાફિક અને સુરતની ગતિ અને સુરતના સપનાને આગળ ધપાવતી મહિલા ડ્રાઈવર. બે બાળકીની માતા અને આખા પરિવારની જવાબદારી એકલા હાથે સંભાળતી Nisha Sharma હવે સુરતની પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર બની છે. 22,000માં પ્રારંભિક વેતન સાથે ખાસ 40 દિવસની ટ્રેનિંગ અને પછી મળ્યું આ સ્ટીયરિંગનું કમાન.
मेरी एक बीआरटीएस में मैंने 4 साल बस चलाई है। एक महीने की ट्रेनिंग थी इंदौर में और यहाँ पर भी एक महीने की ट्रेनिंग है।
आप पहले इंदौर में थी, अभी Surat में हो, दोनों की ट्रैफिक में कैसा आपको लग रहा है? क्योंकि Surat में ट्रैफिक ज्यादा होता है।
देखिए, हमने भी ट्रैफिक में गाड़ी चलाई है तो मुझे ज्यादा नहीं लगा, बाकी Surat को समझने में थोड़ा समय लगेगा मुझे।
Surat મનપા લાંબા સમયથી મહિલા ડ્રાઈવરો માટે જાહેરાતો કરતી રહી, પણ આખા ગુજરાતમાંથી એક પણ મહિલા આગળ આવી નહીં અને પરિણામે પિંક બસ તૈયાર હોવા છતાં મહિના સુધી ડેપોમાં ધૂળ ખાતી હતી. અંતે તંત્રને રાજ્ય બહાર નજર નાખવી પડી અને મળી આવી Nisha Sharma જેવી દ્રઢ મહિલા, જેના આગમનથી સુરતની પિંક બસ સેવા જીવંત થઈ ગઈ.
આ Surat માટે બહુ મોટી ગૌરવની વાત છે. આવનારા દિવસોમાં હજુ પણ મહિલાઓ આગળ આવે. આપણી પાસે હજુ બી મહિલા ડ્રાઈવરની આવશ્યકતાઓ છે, મહિલા કંડક્ટરની આવશ્યકતા છે. Surat એક ભારતની અંદર એક મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મતલબ આગળ વધ્યું છે.
આજે Nisha Sharma માત્ર બસ ચલાવે છે એવું નથી, એ Surat શહેર માટે રસ્તા પર એક મેસેજ આપે છે કે ડર નહીં, હિંમત ચલાવો, અને મહિલાઓ માટે એક પ્રેરણા બની રહી છે. મોટું Steering હોય કે મોટો પડકાર, કંઈ પણ અશક્ય નથી.
महिला ड्राइवर तो ठीक है, ठीक है, महिला अगर किसी क्षेत्र में भी बढ़ती है तो उसमें सभी का सहयोग होना चाहिए। महिला को अगर आगे बढ़ाना है तो सबका सपोर्ट मिलना चाहिए।
Surat ની પ્રથમ મહિલા BRTS driver Nisha Sharma pink બસની પાછળ હવે છે ગુલાબી હિંમતની એક દમદાર કહાની. Surat ની મહિલાઓ માટે આ એક મેસેજ છે. Chetan Patel, Zee media, Surat.